હાલ સહજાનંદ સ્વામી મહારાજની જય. વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમેર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય ઘનશ્યામાય નમો નમઃ. બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાનની, હરિકૃષ્ણ મહારાજની, નારાયણ મુનિદેવની. બોલો. આ દોરી છે, ધારીની વાત આવી ગઈ, અકડિયાની.
કૃષ્ણચરણદાસજી સ્વામીની વાતો સાંજે વંચાઈ છે. ગુણાતીતાનંદ સ્વામીની પરંપરાના સાધુ, બહુ સમર્થ સાધુ. મૂળ ગામ એમનું કુકાવાવ હતું, નાની કુકાવાવના સોરઠિયા કુટુંબના. સોરઠિયા તો બીજે હતા. ગામ મોટા અકડિયામાં સંમત 1973માં રણછોડભાઈ ત્રિવેદી માંદા હતા. એને દર્શન દેવા સદગુરુ કૃષ્ણચરણદાસજી અને કેશવચરણદાસજી સંતો માગસર માસમાં આવેલા. એણે મોતૈયાની રસોઈ આપી. એણે દીકરા ઓધવજીએ સ્વામી પાસે પ્રાર્થના કરી કે મારું મન ઉદાસ રહે છે. સદગુરુ સ્વામી બાલમુકુંદદાસજીએ મને વચન આપેલું, તારે ધામમાં આવવાની ઈચ્છા થાય ત્યારે પ્રાર્થના કરજે, એટલે મહારાજ તેડી જાય. તે વાત મેં કૃષ્ણચરણદાસજીને કહી. ત્યાર પછી બંને સદગુરુઓને વળાવવા ઓધવજીભાઈ તળાવ સુધી ગયા. ત્યાં સ્વામીએ માથે હાથ મૂકીને કીધું કે મહારાજ ધામમાં તેડી જાહે. અકડિયામાં એવું મોટું તળાવ, ગુરુને બધી ખબર હોય. સયાજીરાવ સરકાર વડોદરાથી જોવા આવ્યા હતા. બોલો, એ તળાવ કેવડું મોટું તળાવ, કઈ નાનું હુનું કહેવાય? હે? એટલે ઘેર આવી શાંતિભાઈને કીધું કે મારી પૂજા તમારે કાલથી કરવાની છે. પોતે સાયંકાળે ધામમાં ગયા. સંમત 1973 પોષ સુધી પડવાના રોજ. ત્યાર પછી રણછોડભાઈના ઘરનાને સર્પદંશ થયો. ત્યારે સ્વામી મંદિરમાં હતા. એની પાસે રણછોડભાઈએ પ્રાર્થના કરી, છોકરા નાના છે ને ઓધવજીનું અવસાન થયું છે, તેથી સ્વામીએ વચન આપ્યું કે સર્પનું ઝેર નહીં ચડે, તેથી તુરત હાજા થઈ ગયા.
પછી રણછોડભાઈના દીકરા અને છોટાભાઈના ભાઈ ભાઈલાલ મંદિરે સ્વામી પાસે તબલા વગાડીને કીર્તન ગાતા. સ્વામીએ રાજી થઈને માથે હાથ મૂક્યો કે આ તો મહાભક્ત છે, મહારાજની સેવા કરી રાજી કરશે.
કોઈ અમને બધી કથા હું તો કશું ન કરે. બસ પછી કરી દીધું
શેના ભરવા છે? કયા?
પછી બદલ્યો અત્યારે
એક વખત સ્વામી મોટા ગોખરવાળા બિરાજમાન હતા, ત્યારે છોટાભાઈ, મોતીલાલ અને જેઠાલાલ ત્રણે દર્શન કરવા ગયા. પેલા બધા આવા નામ પાડતા, હવે તો આવા નામ જોવાય મળતા નથી. છોટાલાલ ને મોતીલાલ ને જેઠાલાલ બધા હેઠા બેહી ગયા નામ.
હવે એમ નહીં, આપણે બધા વિદેશના નામ પાડીએ છીએ, વિદેશો આપણો એક નામ નથી પાડતા.
હે
એના પરિણામ ન પડે.
બીજા દિવસે ખંભાળિયા કૃષ્ણલાલભાઈ પાસે જતા હતા અને સ્વામીએ ના કહી તે જ્યાં જાશો તો હેરાન થાહો, પરંતુ ત્યાં જવાથી શેત્રુજીમાં ચારે ભાઈ તણાયા. તે વખતે છોટાભાઈએ હામીને સંભાળ્યા કે તમારા દર્શને આવ્યા અને ચાર બ્રાહ્મણ તણાય તો લોકમાં બહુ ખોટું થાય, એમ પ્રાર્થના કરી. એ જ વખતે શરીરમાં એવું બળ મૂક્યું, એવું બળ મૂક્યું કે બે જણાને પકડીને કાંઠે લઈને આવ્યા. આવી રીતે રક્ષા કરી. બોલો
આ વાત તો છોટા બાપા ચકાવી છે.
એમ
તમારું જાણે છોટા બાપુ એમને ખબર કોને.
લ્યો, છોટાભાઈ, મોતીલાલ ને જેઠાલાલ ત્રણ દર્શને ગયા. અને બીજા દિવસે ખંભાળિયાના કૃષ્ણલાલભાઈ પાસે જતા હતા, સ્વામીએ ના કીધી, જાશો તો હેરાન થાહો કે. તે ભાઈ ગયા, તે શેત્રુજીમાં ચારેય ભાઈ તણાણા. તે બેના તો હાથ પકડીને
અમારે ક્ષેત્ર લાગુ પડે પેલા હતા નહીં, ક્ષેત્રમાં ગાગડીઓ ભળે, પછી એટલી તોફાને સડે કે વાત નથી.
હાકડિયામાં સરવૈયા પૂના વસ્તાના કુટુંબને 1985માં વર્તમાન ધરાવી કંઠી બાંધી. એના એક છોકરા બાવાભાઈને ભૂત વળગેલું, તે મંદિરમાં લાવ્યા બાઉભાઈને. સ્વામીએ તેની છાતી ઉપર પોતાનો અંગૂઠો દબાવીને ભૂત કાઢી ચીસ નાખી, તુરંત નીકળી ગયો. એક હરિભગત કાબા જાદવ હીરપરાને સ્વામીએ કંઠી બાંધી એને સાક્ષાત દર્શન આપ્યા. સંમત 1983ના અષાઢ સુધી એકમની પાછલી રાત્રિએ કાબાને જગાડીને કે કાબા ઉઠ, આલે પ્રસાદી, એમ કહીને 5 પતાસા આખા ને કહે અમે ધામમાં જઈએ છીએ, તે પતાસા તે ખાઈ ગયો. લ્યો બોલો, આમ મોટા સાધુઓએ દર્શન દઈ દઈને જીવના કલ્યાણ કર્યા. બોલો.
એ ભૂત તો કાઢે, પણ આ ભૂત કેમ નીકળે છે એનું શું કહેવું? તમાકુ ને માવાની
એ નીકળી જાય બધા ભૂત. કેમ?
પપ્પાને ભૂત ખરું કે ખરું? બધા ઉપર
આ દીક્ષિત ને આ કેયુર કેવિન, હા કેવિન.
ના ના, બે ડાયા. રંગોલી આવશે કે રંગોલી? રંગોલી તો મૂકી દે.
1985માં સ્વામી અમરેલી હતા ને આકડિયાના રણછોડભાઈને વ્યવહારે બહુ આવરણ આવ્યું. તેથી એના દીકરા શાંતિભાઈ અમરેલી સ્વામી પાસે જઈને રોઈ પડ્યા અને પ્રાર્થના કરી કે કરજનો બોજો બહુ છે, તે કૃપા કરો તો જીવાય તેવું છે. સ્વામીએ એને આશ્વાસન આપી ઠાકોરજીને દૂધ ધરીને પાયું ને વાહો થાબડીને કીધું, જાઓ વરહ એકમાં કરજમાંથી છૂટી જાઓ ને સુખી થાઓ. અત્યારે તેનું બધું કુટુંબ સ્વામીના પ્રતાપે સુખી છે. પણ આ સુખી થઈ જાય ને પછી ભૂલી જાય બધી. આ પહેલેથી હેલું આવે. સુખી થયો
દીકરો મળે
એટલે ભૂલી ગયો. દીકરો ન હોય ત્યારે કેટલો કરગર, દીકરો મળી ગયો, વાત પતી ગઈ. આવા તો કેટલા અત્યારે પછી ક્યારે પૂછવાનું નહીં, ક્યારે આવવાનું નહીં, કાંઈ નહીં. બોલ, નકર પથ્થર એટલા દેવ માન્યા હોય, દોરા જેટલા બનતા હોય એટલા બધાય દોરા કરાવી લીધા હોય, થાકી ગયા હોય, ડૉક્ટરોની દવા કરી કરીને થાકી ગયા હોય, એવા એવાને પણ મોટા સાધુઓએ આ સંસારના સુખ આપ્યા છે, દીકરા આપ્યા છે, પણ ભૂલાઈ જાય. લ્યો, કરજ થઈ ગયું તું બહુ. અમરેલીમાં હતા આકડિયાના કોણ? રણછોડભાઈ. આ રણછોડ મહારાજ કે ઈ
સંતો
ઠેક. અને કરજનું દુઃખ તો પાછું બહુ બોજો બહુ.
ન આવે.
ઋણ કરવાની ના લખે.
હવે આજ તો સમય એવો છે કે કરજ કર્યા વિના ઊંઘ ન આવે. પહેલાં કરજ થઈ જતું તઈ ઊંઘ નહોતી આવતી, અને હવે કરજ ન હોય ને તો ઊંઘ ન આવે, માથે હોય તો જ ઊંઘ આવે. બોલો, સમય બદલાઈ ગયો. અને અત્યારે કોઈ પણ વસ્તુ લેવા જાઓ લોન વગર કાંઈ તમે લઈ જ ન શકો.
બધું લોનમાં તો હોય, ઘર લોનમાં તો, ગાડી લોનમાં તો,
પણ એ આમ સારું પડે, નકર શું છે બીજી તકલીફ થાય.
તો વાપરી નાખે પછી
જો એકાદી વાત વાંચીએ પછી હવે બંધ કરીએ. પાણી પડે સાયખમાંથી,
ઘણા ઘડી
નથી વંચાતું ગુરુ.
સિદ્ધ થઈ ગયું.
1985ની સાલમાં પીતાંબરભાઈ ત્રિવેદીને મંદવાડ થવાથી પથારી વશ થયા. દર્શન દેવા માટે સ્વામી કૃષ્ણચરણદાસજી આંકડિયા પધાર્યા. પીતાંબરભાઈને પૂછ્યું, શું સંકલ્પ છે, અહીં રહેવું છે કે ધામમાં જવું છે? ત્યારે પીતાંબરભાઈ કહે, મને તો સ્વામી બાલમુકુંદદાસજીએ વચન આપ્યું છે કે તારે ધામમાં જવાનો સંકલ્પ થાય ત્યારે મહારાજ તુરત તેડી જાહે, પરંતુ મારે બે સંકલ્પ બાકી છે. એક, મારા દીકરા મૂળશંકરના ચિરંજીવી મોતીલાલને પરણાવવો છે તથા મારી દીકરી સંતોકબેનને દીકરા છેલશંકરને, બેનના દીકરા છેલશંકરને પરણાવવો છે. તો તમે દયા કરો તો હાજો થઈ જાય, તો બંને સંકલ્પો પૂરા થાય. સ્વામીએ તેને કહ્યું કે તમે સાજા થઈ જશો. એટલે પીતાંબરભાઈ સાજા થયા અને બે છોકરાના લગ્ન કર્યા અને બીજે દિવસે બોલો ધામમાં ગયા. લ્યો, આટલો સંકલ્પ હતો કે મને તો વચન આપ્યું જ બાલમુકુંદ સ્વામીએ કે ધામમાં જવું હોય ત્યારે હું તો ધામમાં જઈશ, પણ આ બે સંકલ્પ છે તે સ્વામીએ હાજા કર્યા. પછી બે સંકલ્પ પૂરા કર્યા અને બીજે દિવસે પરણાવીને ધામમાં વયા ગયા. લ્યો,
આપણે શું કરવું, છોકરા પરણી જાય ને બધી બધા રજ ભરી.
આવું થયું. કા હા, મોટા સાધુએ આ લોકનું ખૂબ દીધું છે અને પરલોકનું ખૂબ દીધું છે. આ બધા સ્વામીના મૂકી દોરી થોડાક પ્રસંગો સ્વામીના છે, પછી સ્વામીનો બધો ઉપદેશને વાતો આવશે, એ પછી આપણે સાંભળશું. સહજાનંદ સ્વામી મહારાજની. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર વાસુદેવમ હરિમ માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે સહજાનંદ સ્વામી મહારાજ.